કૃષિ પ્રધાન દેશ ભારતમાં આજે ખેડૂતોની હાલત દયનીય બની છે. સુરત જિલ્લાના ટ્રાઇબલ વિસ્તારમાં ખાસ કરીને માંગરોળ તાલુકાના ગીજરમ સહિતના ગામોમાં ખેડૂતોને કેળાની ખેતી કરતા રહ્યા છે. ચાલુ વર્ષે કેળાનું ઉત્પાદન સારું થઈ જતા પણ ખેડૂતોને પોતાના પોષણક્ષમ ભાવ મળતો નથી. બજારમાં કેળા 30થી 40 રૂપિયે વેચાય છે, જ્યારે દલાલો એને વેચીને ખેતરમાંથી માત્ર 3.4 રૂપિયા ભાવે ખરીદી કરે છે. એક છોડ પાછળ લગભગ 120નો ખર્ચો આવતા ખેડૂતોને ભારે નુકસાન ભોગવવું પડે છે. સરકાર દ્વારા મૌખિક વાયદાઓ થતા બજાર જેવી વ્યવસ્થાના અમલમાં આવતા ખેડૂતો વેપારીઓ અને શોષણનો શિકાર બન્યા છે. કેળાના ભાવમાં બાબત સરકારને તાકીદે કાર્યવાહી કરવાની અને ખેતીને લાભદાયી બનાવવા માટે પ્રયાસો ખેડૂતોએ માંગ કરી છે.
હા જી, મારું નામ કેતન ભટ્ટ, ખેડૂત આગેવાન. દલાલોને ઘી કેરા અને ખેડૂતોએ રડવામાં રાતા પાણી આવ્યો વારો. આખા વર્ષની મહેનત તમે જોઈ શકો છો કે આ કેળા પાકી ગયા છે, કેળાનો પાક ઉત્પાદન થઈ ગયો છે. અને આ જે એક લૂમ છે ને, એક લૂમ પાછળ સરેરાશ 100થી 120 રૂપિયાનો ખર્ચો ખેડૂતને જ્યાંથી રોપે છે, ટિશ્યુ કલ્ચર રોપા લાવીને, ને જ્યાં ખેડૂત પાકીને લૂમ તૈયાર થાય છે ત્યાં સુધીમાં 120 રૂપિયાનો ખર્ચો થાય છે. અને એ જ લૂમ આજે 60 રૂપિયામાં ભાવે પણ લેવા તૈયાર નથી. એના માટે જે જરૂર છે મેઇન વસ્તુ કે જે માર્કેટિંગ વ્યવસ્થા, એ માર્કેટિંગ વ્યવસ્થાના અભાવે આ માંગરોળ તાલુકાના ખેડૂતો દલાલોના હાથે, વચેટિયાના હાથે લૂંટાઈ રહ્યા છે. આખા કુટુંબનો જે ભરણ પોષણનો એકમાત્ર રોટલો, એક ખેતીની આવક, અને એક ખેતીની આવક જ્યારે સરકારશ્રી તો એમ કહે છે કે ડબલ આવક કરીશું ખેડૂતની, પણ ડબલ આવક તો દૂરની રહે, પણ ખેડૂતના ડબલ દેવા થાય એ પરિસ્થિતિ નોબત આવીને ઊભી છે. એટલે અમે કહેવા માંગીએ છીએ કે આ બાબત કોઈ
જી, નામથી.
આજે હું કાંટાસાની વતની, હાંસોટ તાલુકાનો ખેડૂત છું અને ગીજમ ગામમાં મેં 30 વીઘા જમીન પોતાની રાખેલી છે, જેમાં હું બાગાયતી રોકડિયા પાક તરીકે કેળનો પાક લઉં છું. છેલ્લા 10 વર્ષથી હું અહીંયા કેળનો પાક કરું છું. છેલ્લા 2 વર્ષથી લગભગ તેમાં આ વર્ષે તો ખૂબ જ નુકસાન જેવું અમને નુકસાન થાય એવું છે, કારણ કે વેપારીઓ સમયસર માલ પણ નથી ઉપાડતા અને ભાવ પણ નથી. 3 રૂપિયા અને 4 રૂપિયા ભાવે ખેડૂતોની પાસે માંગવામાં આવે છે. તો ખેડૂતોનો માલ આ કંઈ બીજું પાક નથી કે એને ઘરમાં સંગ્રહી રાખે. ખેતરમાં ઝાડો પર લૂમો પાકીને ખરાબ થઈ જાય.
છે ગામ ગીજરમ. હું ગીજરમ ખાતે ખેતી કરું છું. હવે આ વર્ષે મેં 3.5થી 4 વીંગા કેર કરી હતી. 3.5થી 4 વીંગા કેર કરવામાં મારો 4થી 5 લાખ રૂપિયાનો ખર્ચો બેઠો હતો. હવે 4થી 5 લાખ રૂપિયાની ખર્ચાની સામે મારા ખર્ચામાંથી જ હજુ 75% હજુ નીકળ્યું નથી, ખાલી 25% નીકળ્યું છે. એનું કારણ કે કેળા મારા તૈયાર થઈ ગયા છે. હવે વેપારી માલ લેવા આવતા નથી, 3-4 રૂપિયા ભાવ આપે છે. હવે એની અંદર અમે મજૂરી ગણવા ગઈએ ને અમારે, તો અમારે નહીં કરીએ ને તો અમે ઉલટું સારું, કેમ કે 3-4 રૂપિયામાં અમને કંઈ પોસાય એવું નથી. અમે જ્યારે મજૂર બોલાવીએ કે બહારથી અંદર કેળાની લૂમ કરવા હોય, તે જ એને 10 રૂપિયા, 20 રૂપિયા, 30 રૂપિયા જેવું જેટલું અંતર એટલું પૈસા લે છે. એના કારણે અમે કેળા એમ જ હવે છોડી દેવાના છે. માન અમારું 25% અમને મારો ખર્ચો કરેલો એમાંથી 25% અમને મળતો રહેલી છે. આ વખતે બધાની અંદર જ એવું રહ્યું, તલમાં પણ એવું રહ્યું, મગમાં પણ એવું રહ્યું, ભાતમાં પણ એવું રહ્યું, ડાંગરમાં બી આ વખતે નુકસાન છે કે વરસાદ વહેલો આવી ગયો. વેપારીઓ અમને બહુ અકળાવે, વેપારીઓ માલ લેતા નથી. અમે સેમ્પલ લઈને જઈએ તો વેપારીઓ તારે અલગ ભાવ આપે, પછી માલ લઈને જઈએ તારે અલગ ભાવ આપે. એટલે વેપારીઓ.